અંબે ગરબા યુવક મંડળ ફોફળ ગામખેડા માતાના મંદિરે આપણે આયોજન કરવામાં આવેલું છે દોસ્તો. તમે જોઈ શકો છો, તૈયારી થવા પડી છે, તો આગળ બન્યા રહેજો. જોઈ શકો છો, આ જેવી લાઇટિંગ અંબાજીમાં લાગે છે એવી જ લાઇટિંગ લગાડવામાં આવી છે અને રાતનો તો કંઈક અલગ જ નજારો દેખાય છે દોસ્તો. તો તમને એ પણ બતાવશું. તમને અમારું ડેકોરેશન કેવું લાગે છે, કોમેન્ટ કરજો.
જોઈ શકો છો તમે, આપણા સુરેશભાઈ લાઇટનું કામ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે, જેવું અંબાજીમાં લાઇટ થાય ને એવું જ અમારા ગામમાં લાઇટ શો કરવામાં આવ્યો છે. નવરાત્રિ ગરબાનું આયોજન ચાલુ છે દોસ્તો. તમે જોઈ શકો છો, કામકાજ ચાલુ છે. આ છે આપણા રાજુભાઈ, આ છે આપણા ભલાભાઈ, જોઈ શકો છો ડ્રાઈવર. તો બધાના વિડીયો જોવા હોય તો લાઈક કરી દેજો અને ગરબા ગ્રાઉન્ડ લાઇટ શો નાઇટમાં ફૂલ દેખવા મળશે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં.
દોસ્તો, આ છે આપણા મુકેશભાઈ અને આ છે આપણા ગ્રુપ એડમિન. હા, પાછા જય અંબે યુવક મંડળના આયોજક મિત્ર છે આ. તો જોઈ શકો છો તમે, લાઇટ શો કરી રહ્યા છે, એ બધું હેન્ડલિંગ એમનું છે દોસ્તો. તમે જોઈ શકો છો આજુબાજુ પણ આ આપણા વિપુલભાઈ છે, પેલા છે આપણા દિલીપભાઈ, જોઈ શકો છો તમે. તો બધા કામકાજ ચાલુ જ છે અને આગળનો લાઇટ શો જોવો હોય તો તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં.
તો આપણો લાઇટ શો તમને કહેવાતા ને એ આપણો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે અને જોઈ શકો છો તમે, આ લાઇટ શો એક નંબર. આપણે અંબાજી જઈએ અને છે ને એવો જ લાઇટ શો દેખાય છે. જો કેવું લાગ્યું કોમેન્ટ કરજો. જય અંબે, જય ગામખેડા. તો આ છે આપણું ગરબા ગ્રાઉન્ડ અને આ છે ગામખેડા માનું મંદિર. તો જોઈ શકો છો, આપણા ગ્રુપના મેમ્બરો આખું ગામ ફરીને આવી ગયા છે, જે આપણે પાવતીનું જે ઇન્વેટ વોલેટ છે એને કલેક્ટ કરવા જેલા. તો તમે જોઈ શકો છો, જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે આ. તો તમે જોઈ શકો છો, લાઇટ શો એક નંબર કડક. જય અંબે.